गीता में जो भगवान बोले, अर्जुन, हजारों में મને કોઈ કોઈ જાણે છે તત્વ से।
હા, કોઈ
બધા બધે નહીં જાણતો.
કોઈ કોઈ જાણે છે.
હજારો में તત્વ से મને કોઈ ઓળખે છે.
એ વાત છે, અંદરની વાત છે. આ કોણ જાણે? બહારથી તો માણસ દેખાય. બહારથી માણસ દેખાય, અંદર કોણ જાણે?
માણસ તરીકે ભગવાન આવેલા એટલે સંસારમાં.
તમારું કામ થઈ ગયું, બીજું કઈ નહીં. આને પોતાને નહીં માનવાનું. આ જીવે જે કર્મ કરે ભોગવશે.
કીધું.
બરાબર? તો એ બ્રહ્મ છો સાચા, તમારે લેવા દેવા કઈ નહીં. સંસ્કૃત ભાષામાં સ્વ એટલે પોતે, હું એટલે અહમ. સ્વ એટલે પોતે, હું એટલે અહમ.
અહમ.
અહમને જાણનાર સ્વથી અહમ જણાય. સ્વ એટલે પોતે, તમે હું જાણનાર છો. તમે કોઈ અપમાન કરે તો તમારે સામે એને વાત કરવી કે ના કરવી, ભડું ના, ઝઘડો કરવો કે ના કરવો, તો હાથની વાત છે કે નહીં?
જી.
તો અહમથી તમે જુદા છો.
જીવના પોતે.
બરાબર. બે ભેગા છે, ભેગા થયા જ નોખા જ પડે. ભેગા થઈ જાય, ભેગા થયા જોયા.
તો પછી હું માની લઉં ને જીવને હું માની લેવા.
પણ તમે જે માનો છો ને એવું હું છે, બરાબર? તે જો ભેગા થયા, આત્મા ભેગા થયા તો નોખા પડે. જીવ જ છે. સમજવા કેટલું કે જીવ જીવ છે એટલું સમજવાનું, બીજું કઈ સમજવાનું નહીં. આત્મા નહીં સમજવાનો. આપણે ખોટું સમજીએ છીએ. જીવાય તો છે કે નહીં? જીવો છો કે નહીં? પણ જીવના જીવ છે એટલું સમજવાનું છે.
આખી પૃથ્વી.
તો જોનાર કોણ હોય?
જોનાર નોખો હોય.
તો નોખા થવાનું છે. આ જ્ઞાન જ છે, અજ્ઞાન નથી, આ જ્ઞાન કહેવાય. આ જીવો છો ને, જાણો છો કે આ જીવ છે, એ જ જ્ઞાન છે. હવે જુઓ છે, હવે જુઓ, હાલ જ જુઓ, જીવ છો કે આત્મા છો?
પોતે આત્મા.
હે, જોનાર છો કે નહીં?
નોખા પડવાનું છે કે નોખા છો?
જોનાર છો કે નહીં તમે?
એમ તો બરાબર જોનાર થાય, પણ પછી જયારે કંઈક ક્રિયા કરવાની કે એવું આવે ને જીવવાનું.
શરૂઆત તો કરો, શરૂઆત તો
સર્વ.
સીધી વાત છે ને? આટલું નક્કી કરો. પછી જે થવું એ થાય. તો ના મનાય તોય તમે કહો કે ના મનાય તોય હું તો એને જાણું છું, ના મનાય ના નહીં. આપણે હું છે ને એ આપણને કહે કે તું આટલું કરે છે આત્માથી, તો હું આત્મા ક્યાં છે? તો એને આપણે જોવાનું પાછું. જે વિચાર આવે, જે ક્રિયા થાય, જે કર્મ થાય, જે ભાવના જાગે, એ કોને હોય? જીવની.
જીવન.
આત્માની હોય? આકાશની હોય? તમે આકાશ છો, આ વ્યક્તિ નથી. આકાશ એટલે જ્ઞાન, જ્ઞાન જાણો છો બધું ને બ્રહ્મ કહેવાય. ખ્યાલ આવ્યો? હા, હું કર્મ તમારે જોઈન નહીં થવાનો, જોવાન જુદા રહેવાનું, જોવા જોનાર એને કરવા દેવાનો. પણ તમે જુદા જાણનાર જુદો કે નહીં?
જુદું.
તો જુઓ, જુદા સૌ ના પડે, જુદા સૌ સાબિત થાય. જુઓ તો જુદા થવું ના પડે કે જીવ કરે છે એટલું સમજો તો જુદા તો સાબિત થયું. બરાબર? હા કે ના?
તો એવું થાય ને કે હું નથી, આ છે.
હે, આ જીવ પણ જ જીવે ને, જો આત્મા કે પરમાત્મા એ કંઈ કર્મ કરે?
ના.
ના કરે ને? તો તમે નહીં કરતા, કરે છે, જીવ આવશે, જીવ ભાવ તો કરશે, પણ તમે ક્યાં જીવ પાવશો? ભગવાન બને ને આ દ્રષ્ટિ આલે કે જીવ કરે છે. પેલા જીવ હું કરતો એ માનતા હતા. હવે શું સમજે પડી આપણને? આ તો જીવ કરે છે, હું તો જોનાર છું.
જીવ કરે.
આટલો ફેર પડે, કોઈ નવું જ્ઞાન ના આવે, કંઈ કોક થઈ જાય એવું ના હોય.
હા.
ખ્યાલ આવ્યો? જીવથી જુદા પડી જાય એટલું જ થાય. એટલે શરૂઆત થઈ ને શરૂઆત પછી તો તમે પાકા થઈ જાઓ. શરૂઆત કરો. ઘડી એમ લાગે કે હું ખાલી ખાલી કહું છું, બરાબર? પણ એ ઓળખો, ખાલી ખાલી નહીં, સાચે હોય. સાચમાં જ જુદા જુઓ કે આત્મા તો ચિદાકાશ છે, બરાબર? વ્યાપક દેખાતો જ નહીં, એ કરતો હોય છે. હું કરે જે કરે, આ તો નક્કી વાત છે ને, બરાબર?
બરાબર.
તો તમે આત્માને કરતા માનો છો, આત્મા કરે જ નહીં. ગીતા વાંચી છે? હું એવું કીધું કે પ્રકૃતિ પ્રકૃતિ વર્તે છે, તો જે ક્રિયા છે પ્રકૃતિ કરે કે નહીં? એને તત્વો હોય ને, પ્રકૃતિ એટલે તત્વો, મન હોય, બુદ્ધિ હોય, ચિત્ત હોય, અહંકાર હોય, ઈચ્છા હોય, એ તત્વો કહેવાય.
હા.
એ કરે ને ભોગવે. આત્માને ત્યાં લેવા દેવા.
જો તમે આત્મા છો તો ન્યારા છો, આ કરે છે તમે જુઓ છો.
હમ.
જોનાર વધનું આવ્યું, નોખા હતા જ, જોવાનું વધનું આવ્યું.
હમ.
ના જુઓ તો તમને ખબર ના પડે નોખા છે.
હમ.
જુઓ તો જ ખબર પડે કે નોખા છો. ખ્યાલ આવ્યો?
હમ.
આ જીવ ભાવ કામ કરે જ છે, જીવે છે, એ ગમે એ કરે એના ભાગ્ય પ્રમાણે.
હમ.
આત્મા તો કરતો જ નથી,
ના,
કરતા.
અમે નતો કરતો. હવે તમે જોતા નતા એટલો ફરક હતો, તો જોવાથી ફાયદો શું થયો કે તમને ખબર જોનાર શું ખબર પડે?
હમ. હમ.
હાજર થાય કે નહીં જોનાર તરીકે?
હાજી.
અમે કરતા હતા જ નહીં, બરાબર? તો તે બ્રહ્મ સાબિત થયું અને જીવને જુદો જોયો. કોઈ કરવાનું નહીં, આટલું જ કરવાનું. ચોખ્ખું છે કે નહીં?
ચોખ્ખું.
કે તપ કરવાનું, ત્યાગ કરવાનો, ના કરવાનું, કરવાનું કે છે? બોલો, ભૂલ લાગે છે કઈ?
ના.
બે નોખા છે કે નહીં? સંસારના ડોવાનું છે કઈ? સંસારમાં તમારે નહીં રહેવાનો, જીવને જોવાનો. એ ભલે જે કરે, બરાબર? એ જે કરે આપણે દરમિયાન નહીં કરવાની. જીવાય એમાં આ ના કરવું કરવું નહીં કરવાનું, પણ તમે જોનાર નક્કી રહેવાનું. હવે કાલેશન આપણું, બરાબર? શું ફેર પડે જોજો, તકલીફ હોય તો કહેજે. એ તો સાચી વાત છે ને? તો પેલા બે તત્વ છે, ભગવાન ભેગો છે. બ્રહ્મ તત્વ કોણ? એ ભગવાનનો વાસ છે, તો ધામમાં પહોંચી ગયા. જો તમે ખ્યાલ આવે ને તો જોનાર કહો એટલે બ્રહ્મ તત્વ કહેવાય. તો તમે ધામમાં જતા રહ્યા, આમાં નહીં. કેટલી મોટી વાત છે. સાચું ખ્યાલ આવી ગયો?
ખરું.
હા, હવે ખરું, હવે ખરું, સાચા. આમાં નીકળી ગયા, ભગવાન ધામ પહોંચી ગયા. આટલું જોયું એમાં તો ધામમાં બેઠાને જુઓ છો, તમને કોઈ જોઈએ શકતું નહીં. આ શરીર તત્વો તમને ના જોઈએ કે જોનારા ના જોઈએ કે જોઈએ કે?
હાજી.
હા, તમે એને જોનાર છો, તમને આ મન બુદ્ધિ, તમારા અહમ, તમારી બુદ્ધિ તમને ના જોઈએ અને તમે એને જોઈએ કહો. એ ક્રિયા કરે, કલ્પના કરે, ભાવના કરે, રાગ કરે, દ્વેષ કરે, સારો વિચાર કરે, ખોટો, બધું તમે જાણો. એ તમને ના જોઈએ ભેગા ને ભેગા હોય ત્યારે. સાચી વાત? સાચું લાગે છે?
બરાબર.
હા, બોલો તો રસ્તો બતાવો તમને.
બરાબર, બરાબર.
હા, મફતમાં, ચાર્જ નહીં લેવાનો.
હા.
સંબંધ રાખવો પડે, તે સિવાય ના આવે.
આખું અંતર્યામી પદ તમારું છે એનું ભાન કરાવે. આખા અંતરને જાણનાર તમે છો.
જુદી ભાત પડશે, આખી આખી જુદી ભાત. ગંગા સતીએ કીધું ને પાનબાઈને કે તારી જુદી ભાત પાડી દઉં. આ જુદી ભાત પડી જાય, દૃષ્ટિ જુદી, હાવ નોખા. તો ભય મોહ આમાં થાય, તમારામાં આવે, જોનારમાં આવે, બસ તારે આમાં રહેશે તો જન્માંતરનું કારણ બનશે.
ના.
અને પેલું એ ભય કે મોહ કશું નહીં આવે.
ના.
કેટલું સારું છે આ મફતમાં, હાવ સારું કે ત્યાગ નહીં, કર્મ નહીં, કાળ નહીં, કાંઈ નહીં, હું કે કરવાનું નહીં. પેન્ટ શૂટ તો પેન્ટ શૂટ, આપણને ક્યાં નડે છે? ભગવત ભગવું, મહારાજે ભગવત ભગવું પહેર્યું, હું ભણાવે છે આપણને, બરાબર?
હમ.